હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Jayshree Kitchen House માં. આજે આપણે બનાવીશું બટાકામાંથી એક નવી વાનગી અને આ વાનગી તમે ઘરે એકવાર બનાવશો તો જમવામાં બીજું કાંઈ જ બનાવવું નહીં પડે અને એકદમ ટેસ્ટી છે. તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો, બધાને જ આ વાનગી નવી ખૂબ જ ટેસ્ટી લાગશે. અને જો ફ્રેન્ડ્સ તમને આજની આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો અને તમારા ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો આપણે અહીંયા સૌથી મોટી સાઇઝમાં કાચા બટાકાને આપણે છીણીને એક લઈશું અને આ રીતના બીજા વાસણમાં આપણે પાણી 2 ગ્લાસ ઉમેરી લઈશું અને મોટી છીણીની મદદથી આપણે આ બટાકાને છીણી લઈશું. તો આ રીતના બધા જ બટાકા મેં છીણીને તૈયાર કરી દીધા છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા પાણીમાં આપણે 2 મિનિટ આપણે રાખીશું જેથી વધારાનો સ્ટાર્ચ નીકળી જાય અને આ રીતે હાથમાં આપણે લઈને એને દબાવીને બધું જ પાણી આપણે નિતાળી લઈશું અને બીજા વાસણમાં આપણે એને રાખી દઈશું. તો આ જ રીતે હું બધી જ આ રીતે બટાકાની જે છીણ છે તેને હું બધી જ હાથેથી દબાવીને હું લઈ લઈશ અને બીજા વાસણમાં આપણે એને ઉમેરી લઈશું. હવે આપણે અહીંયા એક મિક્સર જાર મેં લીધું છે અને એમાં જે મેં અહીંયા કલાક માટે ચોખાને પલાળીને રાખ્યા હતા એ હું બધા જ મિક્સર જારમાં ઉમેરી લઈશ. અને ફ્રેન્ડ્સ, જો તમારી પાસે જો દહીં ખાટું હોય તો તમે અહીંયા 1 કપ દહીં પણ ઉમેરી શકો છો અને દહીં ના હોય તો 1 કપ છાશ પણ ઉમેરી શકો છો. તો અહીંયા હું 1 કપ જેટલી ખાટી છાશ ઉમેરી રહીશું અને મિક્સર જારમાં આપણે એને પીસીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મારું બેટર મિક્સર જારમાં મેં પીસીને તૈયાર કરી લીધું છે. તો આ રીતના આપણે ચમચીથી ચેક કરી લેવાનું. તો અહીંયા મેં બહુ પતલું નથી કર્યું, અહીંયા આપણે એકદમ થીક રાખવાનું છે અને બીજા વાસણમાં આપણે એને ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણે ફરીથી આપણે મિક્સર જારમાંથી તો અહીંયા ચમચીની મદદથી આપણે આને ચેક કરી લઈશું ફ્રેન્ડ્સ. તો અહીંયા જોઈ શકો છો મેં જાડું થીક રાખ્યું છે, ચમચી આંગળીની મદદથી આપણે જોઈ લઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું બેટર થીક તૈયાર છે. અહીંયા મેં બધી જ બટાકાની છીણને મેં ઉમેરી લીધી છે. તો અહીંયા બધી છીણ ઉમેરીને લઈ લીધી છે અને 1 કપ આપણે ડુંગળી ઉમેરી લઈશું અને એક આપણે ગાજરને ક્રશ કરીને ઉમેરી લઈશું અને 2 લીલા તીખા મરચાં આપણે ઉમેરી લઈશું.
અને અહીંયા જે મોડા મરચાં પણ મેં ઉમેરી લીધા છે અને અડધો નંગ ટામેટાને કટ કરીને ઉમેરી લઈશું અને 6થી 7 આપણે મીઠા લીમડાના પાનને મેં ઝીણા કટ કરીને ઉમેરી લીધા છે અને લીલા ધાણા ઉમેરી લઈશું અને 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરી લઈશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી લઈશું. હવે 1 ટેબલ સ્પૂન જેટલો આપણે ચાટ મસાલો ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા આટલા જ મસાલા આપણે ઉમેરવાના છે, બીજા આપણે મસાલા નથી ઉમેરવાના. જો તમને તીખું કે ચટપટું હોય મન થાય તો તમે એને વધુ કે ઓછું કરી શકો છો. તો અહીંયા આપણે 5 મિનિટ માટે આપણે એને ઢાંકીને રાખવાનું છે. તો 5 મિનિટ આપણે થઈ ગઈ છે, અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો સાઈડમાં આપણે જોઈશું તો પાણી થોડુંક છૂટું પડી ગયું છે. તો તમે અહીંયા તમારી પાસે ચોખાનો લોટ હોય તો તમે થોડુંક ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. તો અહીંયા હું સોજી 2 ટેબલ સ્પૂન જેટલી સોજી ઉમેરી રહી છું. તમારી પાસે બેમાંથી એક પણ તમે ઉમેરી શકો છો. અને ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે બેટર મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણે થીક બેટર આપણે રાખ્યું છે, તો તૈયાર છે. આપણે એને ફરી આપણે 2 મિનિટ ઢાંકીને રાખી દઈશું. તો 2 મિનિટ આપણી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલો આપણે એમાં ઈનો ઉમેરી લઈશું. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલો ઈનો ઉમેર્યો છે અને ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. તો હલાવીને આપણે એને આ રીતના એક જ દિશામાં ફેરવીને એને મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં એક ઢોસાનો તવો આપણે અહીંયા લીધો છે, એમાં આપણે તેલથી ગ્રીસ કરી લીધો છે અને આ રીતના આપણે પુડલાની જેમ આપણે એને પાથરીને આપણે એને થોડીક વાર માટે આપણે એને ચડવા દેવાના છે. તો આ રીતના આપણે 5 મિનિટ માટે આપણે પુડલાને ચડવા દઈશું. તો આપણે 5 મિનિટ આપણી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો જોઈ શકો છો સાઈડોમાંથી આપણે એકદમ આપણી ચડી ગયું છે અને આ રીતના તેલથી આપણે એને ફરી આપણે એને લગાવીશું અને ફરીથી આપણે એને બીજી સાઈડ પલટાવીને એને ચડવા દઈશું. તો ફરીથી આપણે એને ઢાંકીને ફરી આપણે 5 મિનિટ બીજી સાઈડ આપણે એને ચડવા દઈશું.
તો બીજી વખત આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને બીજી સાઈડ આપણે એને પલટાવી લઈશું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે ને. તો આપણે આને પ્લેટમાં આપણે એને કાઢી લઈશું અને ફરી આપણે આને તેલથી ગ્રીસ કરી લઈશું ફ્રેન્ડ્સ. અને તમને જે પણ રીતે ફાવે તે રીતે તમે પુડલા બનાવી શકો છો નાના નાના. તો આ રીતના હું બીજી વખત નાના નાના પુડલા બનાવી રહી છું. તો હું અહીંયા જેટલા આપણે આવે તેટલા જ આપણે પુડલા નાના નાના પાથરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અને આપણે અહીંયા જોઈ શકો છો બીજી વખત પણ બીજી પલટાવીને મેં ચડવી લીધા છે. અને હવે આપણે એ પણ બધા જ પુડલાને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ આપણે એક અલગ જ નવી વાનગી. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે આપણે આ વાનગીને શું કહેવાય તે પણ મને કમેન્ટમાં કહેજો ફ્રેન્ડ્સ. અને તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન મળતી રહે. Thank you so much for watching.